હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું ઘઉંની લીલા મરચાંવાળી ફરસી પૂરીની રેસીપી. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક મોટા વાસણમાં ઘઉંનો લોટ લઈશું. ઘઉંના લોટને ચાળીને લેવાનો છે. ઘઉંના લોટનું માપ મેં 500 ગ્રામ જેટલું લીધું છે. જો તમારે વધારે પૂરી બનાવવી હોય તો લોટનું માપ વધારે લેવાનું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો અજમો હાથેથી આ રીતે મસળીને ઉપયોગમાં લેવાનો છે. ઘઉંની પૂરીમાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો અજમાને સ્કીપ કર્યા વગર જરૂરથી ઉમેરજો. ત્યારબાદ તેમાં 5થી 6 નંગ જેટલા લીલા મરચાંને આ રીતે વાટીને લેવાના છે. જો તમારે લીલા મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ત્યારબાદ તેમાં 1થી 2 ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આમ તો ઘઉંની ફરસી પૂરી બધા બનાવતા જ હોય છે, પણ આ રીતે લીલા મરચાંની ઘઉંની ફરસી પૂરી જો એકવાર તમે ટ્રાય કરશો તો ખૂબ જ સરસ બનશે અને બધાને ખૂબ જ ભાવશે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હળદર પાવડર અને સાથે સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમારે લાલ મરચું પાવડર ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં તેલનું મોણ ઉમેરીશું. તેલના મોણનું માપ 500 ગ્રામ ઘઉંના લોટમાં એક વાડકી જેટલું ઉમેરવું. હવે લોટને બધા જ મસાલા સાથે હાથથી મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ અને સૂકા મસાલા એકદમ સરસ રીતે લોટમાં ભળી ગયા છે. હવે લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી આપણે થોડું થોડું ઉમેરીને જ લોટ બાંધવો. જો પાણી વધારે પડી જશે તો પૂરી આપણી ફરસી નહીં બને, તેથી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. હવે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ કઠણ લોટ બાંધ્યો છે, તો આ રીતનો જ લોટ બાંધવો. લોટ બંધાઈ ગયા બાદ તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે મસળી લેવો. ઘઉંની લીલા મરચાંવાળી આ પૂરીને બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. લોટ મસળાઈ ગયા બાદ તેમાંથી નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તમારે જે સાઇઝની નાની મોટી પૂરી બનાવવી હોય તે સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લેવાના. આજે હું નાની સાઇઝની પૂરી બનાવવાની છું, તો નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશ.
બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ લુવામાંથી નાની સાઇઝની પૂરી વણીને તૈયાર કરી લઈએ. પૂરીને થોડી પાતળી વણવાની છે. તો આવી જ રીતે બીજી બધી પૂરી પણ વણીને તૈયાર કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પૂરી આપણી બધી જ વણીને તૈયાર થઈ ગઈ છે. હવે આ પૂરીને કાંટા સ્પૂનની મદદથી કાણા કરી લઈશું. તો આવી જ રીતે બીજી બધી પૂરીને પણ કાણા પાડી લઈશું. પૂરીમાં કાણા પાડ્યા બાદ તેને તળી લઈશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું. તો ચલો હવે પૂરીને તળી લઈએ. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી અને પૂરીને તેલમાં મૂકી દઈશું. પૂરી તળાઈને તેની જાતે જ ઉપર આવે એટલે પૂરીને પલટાવી અને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરની તળી લઈશું. લીલા મરચાંવાળી આ પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો. હવે પૂરીને પલટાવીને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરની તળી લેવાની છે. પૂરીને તળતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો પૂરી બળી જશે અને વચ્ચેથી કાચી રહી જશે. તેથી તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને આ રીતે પલટાવતા જઈ અને પૂરીને તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં પૂરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને પૂરી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે પૂરીમાંથી બધું જ તેલ નિતારી અને પૂરીને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આવી જ રીતે બીજી પૂરી પણ તળી લઈશું. તો મેદા કરતાં લીલા મરચાંવાળી ઘઉંની આ ફરસી પૂરીની રેસીપી તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.